નાગરિકો માટે બહુમાળી ભવન કેમ્પસ સ્થિત આયોજન ભવન ખાતે તૈયાર કરાયેલા મીડિયા સેન્ટરની જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ મુલાકાત લીધી હતી ઉપરાંત તેમણે અહીં પ્રથમ માળે જિલ્લા કક્ષા ઇલેક્ટ્રોનિક મીડિયા ચેનલોના મોનિટરિંગ માટે કાર્યરત મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ સેન્ટરની પણ મુલાકાત લઈ થઈ રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનો કર્યા હતા અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીઓ કમલેશ રાઠોડ તથા આરસી પટેલ નાયબ કલેક્ટર ડોક્ટર કૃતિકા વસાવા મામલતદાર શ્રી પ્રતિક ઝાખડ સહિતના અધિકારીઓ આ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ડોક્ટર સૌરભ પારઘે જણાવ્યું હતું કે આદર્શ આચાર સંહિતાનો ચુસ્ત અને યોગ્ય અમલ કરી ન્યાયી અને મુક્ત ચૂંટણી યોજવા માટે જિલ્લા વહીવટી તંત્ર સુસજ્જ બન્યું છે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઉભા કરાયેલા આ પ્રદર્શન એકમમાં ચૂંટણીલક્ષી તમામ માહિતીનો સમાવેશ કરાયો છે આ સેન્ટરમાં સામાન્ય નાગરિકો પણ મુલાકાત લઈ શકશે ઉપરાંત જેમ જેમ લોકસભા ચૂંટણીની પ્રક્રિયા આગળ વધશે તેમ મીડિયા સેન્ટરમાં તબક્કાવાર અવનવી માહિતી ઉમેરવામાં આવશે મીડિયા સેન્ટર લોકસભા ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી કાર્યરત રહેશે નોંધનીય છે કે જિલ્લા ચૂંટણી તંત્ર અને પ્રાદેશિક માહિતી કચેરીના ઉપક્રમે બહુમાળી કેમ્પસ ખાતે કાર્યરત મીડિયા સેન્ટરમાં સુરત જિલ્લાની સોળ વિધાનસભા મતદાન વિભાગોની પુરુષ મહિલા મતદારોની સંખ્યા નોડલ અધિકારીઓ અને ચૂંટણી અધિકારીઓની ફોન નંબર સહિતની આંકડાકીય વિગતો ફ્લેક્સ બેનરોના માધ્યમથી પ્રદર્શિત કરવામાં આવી છે ઇમરજન્સી નંબરો વીવીપેટની દર્શન માહિતી તેમજ ચૂંટણી આચાર સંહિતા અઢારસો એકાવનથી લઈ બે હજાર ઓગણીસ સુધીની લોકસભા ચૂંટણીની આંકડાકીય ઝલક સહિતની અન્ય જાણકારી આ સ્થળેથી માધ્યમોને મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે સેન્ટરમાં વિવિધ સંપર્ક નંબરો વેબસાઇટની માહિતી જિલ્લાના મતદારો વિવિધ ઉપયોગી ડિજિટલ પ્લેટફોર્મ્સ એપ્સની રસપ્રદ જાણકારી પ્રદર્શિત કરવામાં આવી છે ચૂંટણીની આદર્શ આચાર સંહિતા લાગુ થયા પછી આપણે બહુમાળી ભવન ખાતે સુરત જિલ્લાની જેટલી સોળ અસેમ્બલી સેગમેન્ટ છે એના માટેની મીડિયા સર્ટિફિકેશન મોનિટરિંગ કમિટી અને મીડિયા કંટ્રોલ રૂમ છે અહીંયા કાર્યરત કર્યું છે એની પ્રક્રિયાના ભાગરૂપે આજે મુલાકાત પણ લીધી અને જરૂરી સૂચનાઓ આપી છે એક ઇલેક્શનમાં લેવલ પ્લેઇંગ ફિલ્ડ થાય અને કોઈ પણ મીડિયાનું જે છે દુરુપયોગ ના થાય પેડ ન્યૂઝ ફેક ન્યૂઝ આ આના ઉપર આપણે જે છે કંટ્રોલ રાખીએ અને આનું જે છે પ્રોપર એક્સપેન્ડિચર છે એ પણ કેન્ડિડેટ કે પાર્ટીના ખર્ચમાં ગણાય એના માટેનું આ સેન્ટર કાર્યરત હોય છે જે અમુક અમુક કન્ટેન્ટ છે મીડિયાના એ સર્ટિફિકેશન માટે પણ અહીંયાથી કામગીરી થાય છે અને બધા જ કેન્ડિડેટ્સને પાર્ટીઝને લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે એના માટે ઇલેક્શન તંત્ર કાર્યરત છે અને એના ભાગરૂપે જે મીડિયા સર્ટિફિકેશન મોનિટરિંગ સેન્ટર છે એ અહીંયા કાર્યરત છે નહીં નહીં અત્યારે તો બધા મોનિટરિંગ થાય છે અને જેટલી પણ ચેનલ્સ છે લોકલ ચેનલ છે અને ઇવન મીડિયામાં જે ચાલતી હોય બીજા જે સોશિયલ મીડિયાવાળા છે એ પણ આપણે એની રેકોર્ડિંગ પણ રાખીએ છીએ જે રિલેવન્ટ જ્યાં પણ લાગતું હોય અને આપણને ક્યાંક આચાર સંહિતાનું ભંગ જણાતું લાગતું હોય તો એના ઉપર આપણે કરીએ છીએ અત્યાર સુધી સુરત જિલ્લામાં આવી કોઈ જે છે ધ્યાન ઉપર આવે નથી